સુરત એસઓજી પોલીસે પોસ્ટના પાર્સલમાંથી ઝડપાયેલા ગાંજાના જથ્થાના મુખ્ય સપ્લાયરને ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસઓજી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા ઓરિસ્સા ખાતેથી ઇન્ડિયન પોસ્ટ મારફતે પાર્સલમાં ગાંજાનો જથ્થો મોકલવામાં આવ્યો હતો, જે પાંડેસરા ખાતે રહેતા આરોપી ધીરજ સાહુને મળ્યો હતો, જેથી પોલીસે ગાંજાના જથ્થા સાથે ધીરજ સાહુને ઝડપી પાડ્યો હતો. ત્યારે તેની પૂછપરછમાં આ ગાંજાનો જથ્થો ઓરિસ્સાના ગંજામ જિલ્લામાં રહેતા આરોપીએ મોકલ્યો હતો, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ ગુનામાં પોલીસે આરોપીને ઓરિસ્સાના ગંજામ જિલ્લાના આરસા ખાતેથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીનું નામ ટુન્ના ઉર્ફે બાબુલા કામારાજુ બારીક છે. પકડાયેલ આરોપી અને અગાઉ પકડાયેલ આરોપી બંને મિત્ર હતા. અહીંયા સુરતમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આરોપીએ પોસ્ટ મારફતે ગાંજાનો જથ્થો મોકલ્યો હતો. Bureau report, S twenty four news, Surat.